જેકભાઈ શું હાલે?
કેમ છે? બસ શાંતિ. તમે આવ્યા ને અમને આનંદ થયો.
કોંગ્રેચ્યુલેશન નવી દુકાન.
Thank you, thank you.
તો આ કોને કોને યાદ છે જરા કમેન્ટ કરી નાખજો ભાઈ. આપણે બનાવ્યું હતું બહુ ઝાઝા દિવસ એલા. તો મિત્રો જય માતાજી, કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અને મિત્રો જો ભાઈ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને ભાઈ સમયમાં વાગી ગયા છે સાડા સાત. તો આજે આપણે જવાનું છે સ્કૂલે. તો હાલો સ્કૂલે જતા આવીને પછી આજે આપણો ડેઈલી વ્લોગ આપણે આજે સ્ટાર્ટ કરશું જેટલો બને એટલો. તો કાંઈ વાંધો નહીં, સારું હાલો continue.
A few moments later.
મિત્રો ફાઇનલી આપણે સ્કૂલેથી આવી ગયા છે, ડાયરેક્ટ અત્યારે વિડીયો સ્ટાર્ટ કરી દીધો ને ભાઈ જો કોણ છે આપણે યારે? શું કે ભાઈ મજામાં?
શું હાલે? મજામાં હો.
તો મિત્રો આમ જો આ ટ્રાયપોડમાં આપણે ફોન રાખીને કરી વ્લોગ, આમ જો આમાં દેખાય નહીં. તો અત્યારે અમે આવ્યા છીએ ભાઈ શોર્ટ વિડીયો બનાવવા. તમે કમેન્ટ કરી દેજો ભાઈ કે આપણે શોર્ટ વિડીયો બનાવાય કે લોંગ, એટલે આપણે બેમાંથી ગમે એકમાં જ ફોકસ કરી, બરોબર? તો આમ જો મિત્રો મસ્તીના આંબા છે આ બાજુ, હા ફાવતું તો નથી. તો સારું હાલો મિત્રો હવે થોડાક આપણે જે ક્લિપો બનાવવાની છે એ બનાવી લઈ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
જો કન્ટિન્યુ ને થોડી ક્લિપ આપણને જોવા મળશે વિડીયોની.
તો ભાઈ નૈતિકભાઈ આપણે ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દીધા ભાઈ, તો સપોર્ટ કરો ભાઈ. ચેનલનું નામ બોલી નાખો તો
ને જે એન કોમેડી
મિત્રો જે એન કોમેડીને ભાઈ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલને.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા મિત્રો સારું હાલો બનાવી નાખો ને વિડીયો.
હાલો હાલો હાલો.
હાલો હાલો. તો મિત્રો ફાઇનલી વિડીયો આપણે નૈતિકભાઈએ કીધું એમ ભાઈ વિડીયો બની ગયો અને ટ્રાયપોડ હરખું મૂકી દીધું છે ભાઈ. હું સબસ્ક્રાઈબર્સ મિત્રો આપણા બોલાવે છે આપણને. તો મિત્રો હા આઈડી કેતો જાતો.
આઈડી
હા મિત્રો આઈડી જો લે ભાઈ, જો ભાઈ
J N કોમેડી, J N comedy.
ID પૂછી ભાઈએ પોતાની આઈડી કહી દીધી. અરે રમાડી દીધા હવે.
ઇન્સ્ટા નથી વાપરતા? ઇન્સ્ટામાં લખો Jaypal Jadeja, Jaypal Jadeja vlog.
ઓહો નીલભાઈ ને મનભાઈ ને બધા ભેગા થઈ અને એક વિડીયો પ્લાન કરવાનો છે, બરોબર? તો અત્યારે સારું હાલો મિત્રો કન્ટિન્યુ બને રહેજો. નૈતિકભાઈ જાય છે ઘરે. હાલો સારું હાલો નૈતિકભાઈ મળ્યા આપણે પાંચ વાગે મળ્યા, બરોબર?
હાલો હવે ઘરે જાય.
તો સારું હાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ફાઇનલી સમયમાં વાગી ગયા છે ભાઈ, જો કેટલા વાગ્યા મિત્રો, જો હવા પાંચ થવા આવ્યા છે. અને મિત્રો આપણે જવાનું છે અચાનક મોવા જવાનું થયું છે, કારણ કે ગાડીનું થોડુંક કામ છે. તો જો ભાઈ આપણી ગાડી ભાઈ અહીંયા પડી છે ભાઈ, જોઈ લ્યો. તો સારું હાલો મિત્રો અત્યારે આપણે જવાનું છે મોવા. તો હાલો કન્ટિન્યુ રહેજો. મોવા ભાઈ આપણે તમને દેખાડી કઈ રીતનું બધું છે. અને મિત્રો ગાડીની થોડીક વસ્તુ લેવા જવાની છે, એટલે આપણે અચાનક મોવાનો પ્લાન બની ગયો છે. તો તો મિત્રો આપણે ફાઇનલી ભાઈ મોવા પહોંચી ગયા છીએ ને આમ જો આ બધી ગાડીની વસ્તુ લેવાની હતી ભાઈ, ઊભા રહેજો વાઇડ એંગલ કરીને. હા મિત્રો જો આ બધી વસ્તુ ગાડીની લેવાની હતી, તો જો બધામાં ઊભા છે ને આ બધું ફાઇનલી આવી ગયું છે. ને મિત્રો હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો ખાલી આપણે આ બે વસ્તુ લેવા હાટું ખાલી રાજુલાથી મહુવા ધક્કો ખાધો ભાઈ. તો સારું હાલો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો આ કોને કોને યાદ છે જરા કમેન્ટ કરી નાખજો ભાઈ. આપણે બનાવ્યું હતું બહુ ઝાઝા દિવસ એલા.
મૂકી દો પ્રેમથી. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે જેકભાઈની દુકાને આવી ગયા છીએ. ભાઈ જેકભાઈ શું હાલે?
કેમ છે? બસ શાંતિ. તમે આવ્યા ને અમને આનંદ થયો. થોડુંક thank you, thank you.
કોંગ્રેચ્યુલેશન નવી દુકાન.
ભાઈને પેંડા ખવડાવી દીધા છે. પેલા બ્લોગ છે મિત્રો, એટલે હું વાપસ મારે હું તો બાને ચડી જાઉં ભાઈ કે પેંડા નથી ખવડાવે એમ, એટલે હજી અમે રાખ્યા છે પેંડાનો છેડો છે ને ખાવું એ ફૂગી જતો, વાંધો નહીં, હજી ખૂટવા નથી દીધા એમ.
હા,
બાકી અરે ભાઈ સબસ્ક્રાઈબ કરી જ નાખીએ યાર, બ્લોગ ગમતા છે તમારે બધાને એટલે સબસ્ક્રાઈબ કરશે ને ભાઈ મહેનત કરે છે તો યાર શું કહેવાય, ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું કહી દો અમારી ચેનલને. હમ
અને મારું શું કહેવાય ઓલું એન્ડિંગ પાર્ટ છે કે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં, બધાને જય માતાજી. એમ એવું એન્ડિંગ પાર્ટ છે.
હા
અને ભાઈ આવ્યા છે તો ખૂબ આનંદ છે ભાઈ, મળવા આવ્યા છે. અને આજ આવ્યા એટલે વધારે મજા આવી, કેમ કે કાલ છે ને એટલો બધો બધાને ટાઈમ નહોતો દઈ શક્યો, કેમ કે બધા બહુ બધા ફ્રેન્ડ સર્કલ ને બધા આવતા હતા એટલે થોડોક ટાઈમ ઓછો દઈ શકતો હતો, પણ આજ આવ્યા છે ટાઈમ લઈને એટલે મજા આવે.
હા,
કઈ બાજુ જતા હતા અત્યારે?
અમે રાજુલા જતા હતા.
રાજુલા જતા હતા કે અહીંથી આમ દરેક આમ હાલી જાય એટલે શું કહેવાય, એ બાને મળાઈ જાય ને બહુ.
હા હા, હારું હાલો તો
બસ રોકાઈ જવા જ નકર અહીં હું હાલો જમવા જઈએ.
બસ. હા, રોકાઈ જાય બીજું. હા, તો મિત્રો ફાઇનલી આપણે હે ને ભાઈ જેકભાઈને મળી લીધો અને ભાઈ બહુ જ મસ્ત સ્વભાવ છે એનો. આપણે યાર શાંતિથી વાત કરીને બધી આપણને એડવાઇસ આપી, તો કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે ભાઈ રાજુલા ભેગા થઈ જાય છે. જો ભાઈ આટલી વસ્તુ ભાઈ આપણે બધી ઘરે લઈ જવાની છે આમ જો. તો મિત્રો હજી એક બે કામ પતાવવાના બાકી છે ને પછી ઠેઠ આપણે જવાનું છે ભાઈ રાજુલા.
A few moments later.
તો મિત્રો ફાઇનલી ભાઈ બીજા દિવસમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો કાલે મિત્રો થોડાક થાકી ગયા હતા એટલે કાંઈ પછી વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો, અત્યારે કન્ટિન્યુ કર્યો ભાઈ. નૈતિક શું હાલે?
હા, મજામાં હો.
ઓય સાહેબ શું હાલે?
આ Jaypalભાઈ મજા આવે, શાંતિ આપલા મજા હો ભાઈ.
શું કે ભાઈ મજામાં?
નોખું કરી નાખ્યું કા
આ બધું શું દફતર બખ્તર બધું શું છે
ટોતરમાં જવાનું છે ભાઈ, તમે વિડીયો મેં બોલે આવવું પડ્યું અમારે.
તું રેવા દે, મૂક દે.
મિત્રો? અત્યારે ઉભા રહેજો ભાઈ ડેંગર. મિત્રો અત્યારે છે ને ફાઇનલી જો આપણે આપણી ડ્રોઈંગ બુક છે, આમાં થોડી ચિત્રકારી કરવાની છે ભાઈ.
એક દોરી નાખ્યું છે Jaypalભાઈ, જોઈ લ્યો.
એમાં જોઈએ રાખજો, ફેરે જો લ્યો ક્યાં ગયું આઈ છે ફેરાઈ ને નથી, લ્યો ફાડી નાખ. હા
આ એક જ છે, સારું લાગે ને.
જો ભાઈ મિત્રો ફાઇનલી આપણો વિડીયો બની ગયો અને જો ભાઈ આ બધું આપણે બોડિયા લગાડ્યા હતા એ બધા કાઢવાના હે ભાઈ.
તૈયારી કઈ ગઈ તૈયારી?
ભાઈ ટ્યુશનનું શું છે?
તું તને હાલો તૈયારી કરવા જાય હવે.
ટ્યુશનમાં હાલો જવા દો મિત્રો. જો દફતર બખ્તર લઈને જ આવ્યો હતો. જો જોયું બાકા જીકી બોલાવશે હવે.
હાલો ભાઈ પછી બોલીએ.
સારું હાલો હર્ષ મૈડા. અત્યારે ભાઈ ઘરે કંટાળો આવતો હતો તો ભાઈ ક્યાં જવું છે
અત્યારે તેજસભાઈ દુકાન આગળ જઈએ આપણે અત્યારે.
મિત્રો? અત્યારે તેજસભાઈ દુકાન આગળ જઈ ગઈ અને પછી ત્યાંથી વિચારી ક્યાં જાય. તો હાલો હાલો કન્ટિન્યુ લોકમાં રહેજો.
મિત્રો ફાઇનલી ભાઈ તેજસભાઈ દુકાને પહોંચી ગયા છે. જો તેજસભાઈ શું હાલે, શાંતિ?
શું કે ભાઈ, મજામાં? આવ શાંતિ હો, ધંધામાં શાંતિ છે.
તો કેવો કાલે ધંધો? તો વાંધો નહીં. તો મિત્રો અત્યારે આપણે થોડુંક આપણે શોર્ટ વિડીયોનું એડિટિંગ કરી લઈને પછી થોડીક આપણે માહિતી થોડીક જાણી લઈએ રાજુલામાં શું છે શું નહીં, પછી મિત્રો જઈએ આપણે બીજે, બરોબર?
હા, જોઈ લઈ.
ઓકે મિત્રો, આને કોણ કોણ ઓળખે છે તે કમેન્ટ કરી નાખજો ભાઈ. ઓળખશો એટલે ભાઈ કોણ છે?
હા અભી
અરે પણ તમે ઓળખો તેજસભાઈ?
હા, અભી.
એને કોણ ન ઓળખે?
હા, સેલિબ્રિટી છે આપણે.
તો પછી ફાઇનલી સમયમાં છ ને આઠ થઈ ગઈ છે અને અત્યારે હવે આપણે ભાઈ ઘરે જવાનું છે. તેજસભાઈ સારું હાલો, હવે અમારે વિડીયો ને એવું બધું મૂકવાનું છે ને થોડુંક ભણવાનું છે અમારે.
હાલો મળીએ હવે. ભણવામાં ધ્યાન આપો.
હમણાં કે ભણવામાં ધ્યાન ન દેતા. અરે વાહ તેજસભાઈ, તેજસ હે
ભણે કોનો હારું થયું, ભણે કોનો હારું થયું?
આ વાતમાં કોઈ માનતા નહીં હો, આ વાતમાં કઈ દમ નથી. હમણાં ભર દે ડાયરેક્ટ. હા
હા, જયપાલ અનુભવ થઈ ગયો.
હા, ભણવાનું નહીં ભણવાનું એમ જ કર્યા કરે બધા હમણાં મને. મિત્રો અત્યારે ફાઇનલી ભાઈ આપણે અત્યારે ઘરે આવી ગયા છે. મિત્રો આપણે અત્યારે આવી ગયા છે ભાઈ અગાસી ઉપર, જો કેમ કે આપણે અત્યારે ભાઈ લાઈવ થવાનું છે ઇન્સ્ટાગ્રામમાં, બરોબર? તો હાલો લાઈવ થઈ જાય ને ભાઈ, શું કે નહીં તે આપણી સ્ટોરી દેખાડી દે બધાને.
બોલ.
તમારે અમીરી જોવી હોય ને અમીરી દેખાડો કેમ ગઈ અમીરી પ્લસ પ્લસ ભાઈ અમીરી જોવી હોય ને તો તમારે અમારે બે રહેવું પડે, બરોબર ને એલા? તો સારું હાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, આપણે લાઈવ થઈ જાય એકવાર ઇન્સ્ટાગ્રામમાં. મિત્રો આમ જો નહીં કે વ્લોગ બનાવ્યો આમ જો જો, અરે રે ઉભા રહેજો ઉભા રહેજો, ઉભા રહેજો, જોજો મિત્રો વ્લોગ જો આમ જોઈ લે ફ્રન્ટ કેમેરામાં એને સામું રાખીને ભાઈ વ્લોગ ભાઈ, અરે નૈતિક અરે. તો મિત્રો લાઈવ બાઈવ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે આપણે વિડીયો એડિટ કરીને અપલોડ કરવાના છે ભાઈ, શોર્ટ ને લોંગ બે. તો સારું હાલો નૈતિક, આપણે રાતે મળ્યા.
હાલો નવેક વાગે આવી.
હા મિત્રો નવ વાગે આપણે ભાઈ આટા બાટા મારવા જાવું. તો જો આપણી પાસે ને સોડાનું આખું મશીન છે ભાઈ, તો આપણે કઈ રીતે સોડા બનાવીએ આમ જો. તો હમણાં હે ને ભાઈ મિત્રો આપણે સોડાનું મશીન લઈ આવ્યા હતા થોડાક દી પહેલા. જો પહેલા હે ને આ બોટલ ફિટ કરીને અને આમ ફેરવી દેવાની. તો મિત્રો જો બોટલ ભાઈ ફાઇનલી ફિટ થઈ ગઈ. જો આ બોટલ આમ મૂકી દેવાની, પછી આ થઈ ગયું બંધ અને દબાવવાનું, બરોબર? જો મિત્રો આટલું કરીને સોડા ભાઈ ફાઇનલી આખી બની જાય. અને આ ખોલી મિત્રો જો આમાં છે ને ગેસ ભરાઈ ગયો છે આખા ઠંડા પાણીમાં. હવે અહીંયાથી ગ્લાસ લઈ લેવાનો. આ થોડુંક આપણે કિચન વાળું કરીશું, બરોબર? અને પછી આમાં જો ભાઈ ધુમાડા નીકળે, આ બંધ કરી દેવાનો. પછી આમાંથી થોડોક મસાલો લઈ લેવાનો ભાઈ, જો આટલો મસાલો, આ મસાલો લઈ લેવાનો અને પછી લીંબુ નાખી દેવાનું. અને આ વિડીયો જો તમે આ તમે અમારી રીતે અહીં તમે સોડા પણ બનાવી શકો છો ખાલી સાઠ રૂપિયામાં. બી ન જાય ધ્યાન રાખવાનું. આ વહી ગયું, આમ કરી સોડા પી જવાની એટલે બધું આવી ગયું, બરોબર? રેડી, હાલો. મસ્ત મજાની સોડા ભાઈ રેડી થઈ ગઈ અને અડધી પી ગયા છે. મિત્રો, આજનો વ્લોગ એટલો. તે વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલને હજી ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ પાછા બીજા વ્લોગમાં ને સાઠ હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે ભાઈ. તો જય માતાજી બધાને, મળીએ પાછા જલ્દી.